નમસ્તે દોસ્તો, વાર્તાનું નામ છે યુઘ્ધનું મૂળ. નાના દોસ્તો, આના પહેલાંની વાર્તામાં આપણે સાંભળી ગયા કે કાગડા અને ઘુવડો વચ્ચે યુદ્ધ શા કારણે થાય છે. હવે કાગડાઓ ઘુવડોને યોગ્ય પાઠ ભણાવી શકશે કે નહીં એ સાંભળીએ. રાત પડી, ઘુવડો ફરવા નીકળ્યા. ત્યાં જ તેમને ઘાયલ પડેલો કાગડો દેખાયો. તેઓ તેને મારી નાખવા માટે ભેગા થઈ ગયા. ત્યારે કાગડો બોલ્યો, ભાઈઓ, મારે તમારા રાજાને મળવું છે, પછી ભલે ને મને તમે મારી નાખો, મારી આટલી વિનંતી માન્ય રાખો ને. ઘુવડોને લાગ્યું કે આ અધમુઓ કાગડો ભલે ને રાજાને મળી લેતો, એ આપણું કાંઈ બગાડી તો શકવાનો નથી. અડધો મરેલા જેવો જ દેખાય છે, આપણે એને પૂરો મારી નાખીશું. ઘુવડો કાગડાને પોતાના રાજા પાસે લઈ ગયા. ઘુવડના રાજાએ પૂછ્યું, આ દુશ્મનને તમે અહીં કેમ લાવ્યા છો? મહારાજ, એ તો આપને મળવા માંગે છે. રાજાએ પૂછ્યું, તું મને કેમ મળવા માંગે છે? કાગડાએ કહ્યું, મહારાજ, અમારો રાજા તો બહુ લુચ્ચો અને સ્વાર્થી છે. મેં જરાક તમારા વખાણ કર્યા ત્યાં તો મને મરણતોલ માર મારી અને ફેંકી દીધો. હવે હું તમારા શરણે છું, મને મારવો કે જીવાડવો એ તમારે જોવાનું. રાજાએ મંત્રીઓને પૂછ્યું, હે મંત્રીઓ, મારે શું કરવું જોઈએ? એક વૃદ્ધ મંત્રીએ કહ્યું, દુશ્મન એટલે તો દુશ્મન, એને મારી નાખવો જ ઉચિત છે. પરંતુ બીજા જુવાન મંત્રીએ કહ્યું, આપણા હાથમાં અનાયાસે જ સોનેરી મોકો આવ્યો છે. શત્રુમાં ફૂટ પડે એ આપણા લાભમાં ઉતરે છે. આને આપણે ગુપ્તચર બનાવીએ. એ કાગડાઓના બધા ભેદ જાણી આપણને કહેશે, એટલે આપણે આપણા દુશ્મન કાગડાઓને મારી નાખી એનું નામો નિશાન આ પૃથ્વી પરથી મિટાવી દઈએ. રાજાને પણ જુવાન મંત્રીની વાત ગમી ગઈ. તેણે ઘાયલ કાગડાને કહ્યું, શરણે આવેલાની રક્ષા કરવી એ તો મારો ધર્મ છે. અમે તમારી રક્ષા કરીશું, પરંતુ તેના બદલામાં તારે તારા સમાજના, તારા રાજ્યના અને તારા રાજાના ભેદ જાણી લાવવા પડશે. બોલ, તું આ કામ કરી શકીશ? કાગડાએ કહ્યું, મહારાજ, હું જરૂર આ કામ કરીશ. મને મારા સમાજ અને રાજા ઉપર બહુ ગુસ્સો આવે છે. હું તેઓને ખતમ કરીને જ જંપીશ. તેઓએ મને માર્યો એ હું ક્યારેય નહીં ભૂલી શકું, એટલે હું તમને બધા જ ભેદ કહીશ. મને તમારો સેવક જ સમજો.
ઘુવડનો રાજા આ સાંભળી ખુશ ખુશ થઈ ગયો અને કાગડાને જીવનદાન આપી દીધું. આમ વૃદ્ધ કાગડાની યુક્તિ સફળ થઈ ગઈ. તે દુશ્મન પક્ષમાં ભળી ગયો, પરંતુ વૃદ્ધ મંત્રીને આ ન ગમ્યું. તેને કાગડા પર જરાય વિશ્વાસ ન બેઠો. એ પોતાના પરિવાર, મિત્રો અને સેવકોને લઈ દૂર દૂર ભાગી ગયો. તેના જવાથી કાગડો તો ખુશ ખુશ થઈ ગયો. મનમાં વિચાર્યું, ચાલો બલા ટળી, એ ચાલ્યો ગયો. અહીં રહ્યો હોત ને તો મારી યોજનાને ઊંધી વાળી દેત. હવે જે ઘુવડો છે એમાં એવું કોઈ બુદ્ધિશાળી નથી જે મારી ચાલને પારખે. જે રાજા પાસે બુદ્ધિમાન મંત્રી નથી હોતા તેનો જલ્દીથી વિનાશ થઈ જાય છે. કાગડો પોતાનો માળો બનાવવાના બહાને સૂકી લાકડીઓ ગુફાની આજુબાજુ ભેગી કરવા લાગ્યો. 2-3 દિવસ રહી તેને ઘુવડોના રાજાને માહિતી આપી કે કાગડાની સંખ્યા કેટલી છે, તેઓ કયા વૃક્ષ પર રહે છે. ઘુવડોએ કહ્યું, તો તો આપણી સંખ્યા તેમનાથી વધુ છે, એટલે હવે હુમલો કરવો જ જોઈએ. કાગડાએ કહ્યું, હજી તો ઘણી માહિતી મેળવવાની બાકી છે અને તેમને મારવાનો ઉપાય પણ શોધવાનો જ છે. ઘુવડોને કાગડા ઉપર પૂરો વિશ્વાસ બેસી ગયો કે આ કાગડો તો આપણો જ થઈ ગયો છે, એટલે એની ગતિવિધિ પર કોઈએ ધ્યાન ન આપ્યું. કાગડો બનતી ઝડપે સૂકી લાકડીઓ ભેગી કરતો જ રહ્યો. હે કુમારો, બુદ્ધિમાન મંત્રીઓ શત્રુઓનો વિનાશ કરે છે અને રાજ્યને આબાદ રાખે છે. વળી શત્રુ પક્ષના માનવીનો કદી કોઈએ વિશ્વાસ ન જ કરવો જોઈએ. પંડિત વિષ્ણુ શર્મા રાજકુમારોને બોધ આપે છે. એક દિવસ કાગડો ઉડતો ઉડતો પોતાના રાજા પાસે પહાડ પર પહોંચ્યો. મહારાજ, આપણી યુક્તિ સફળ થઈ ગઈ છે. મેં ઘુવડોનો નાશ કરવાની યોજના ઘડી કાઢી છે. તમે જલ્દી મારી સાથે ચાલો. રાજા વૃદ્ધ કાગડા સાથે ઘુવડના રાજા પાસે આવ્યો. કાગડાએ પોતાની ચાલ સમજાવી અને સૂકી લાકડીઓ બતાવી. પછી બધા વૃદ્ધ કાગડાના કહેવાથી અગ્નિ શોધવા લાગ્યા. રાજાને એક સળગતી લાકડી દેખાઈ. તેને તે ઉપાડી ઘુવડની ગુફા આગળ ફેંકી દીધી. ધીરે ધીરે સૂકી લાકડીઓ સળગવા લાગી અને એ આગ ગુફામાં પણ પ્રસરી ગઈ. ધુમાડાથી ગુંગળાતા ઘુવડો અને એનો રાજા ગુફામાંથી બહાર આવ્યા. તે સાથે જ બળીને ભડથું થઈ ગયા.
મંત્રીઓ બીજા કાગડાઓને પણ પહાડ પરથી બોલાવી લાવ્યા અને ફરી કાગડાઓ પોતાના અસલ નિવાસસ્થાન પર શાંતિથી રહેવા લાગ્યા. આમ આ યુદ્ધનો અંત આવ્યો. કાગરાજે પેલા વૃદ્ધ કાગડાને મુખ્યમંત્રી બનાવી અનેક ભેટો આપી. નાના દોસ્તો, આવી જ વાર્તાઓ સાથે ફરી મળીએ. ગમ્યું હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. આવજો.